સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ શ્લોક સાથે બસ હું એટલું જ કહીશ કે આ દીકરીઓને જીવનમાં પરિવારની સાથે સાથે ઘણીવાર એવું થાય છે કે એજ્યુકેશનને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને અધર એક્ટિવિટીઝને. ઘણા ફેમિલીમાં એવું કહે છે કે ડાન્સ શીખીને શું કરવું છે? અને એક્ટિંગ ફિલ્ડમાં તો હું પટેલ પરિવારમાંથી આવું છું, એટલે મેં જે ભોગવ્યું છે, સાંભળ્યું છે અને મારા પરિવારના લોકોને જે મેણાટોણા મારવામાં આવ્યા હતા, તો અત્યારે તો જો કે એવું નથી રહ્યું, 15 વર્ષ પહેલાંની વાત છે. તો એ હજી પણ હું ક્યાંક જોઉં છું કે ડાન્સ આપણે શીખીને શું કરવું છે કે એક્ટિંગ ફિલ્ડમાં જઈને શું કરવું છે, તો એવું ન કરવું. અહીંયા બેઠેલા બધા જ જે લોકો આવ્યા છે એ તો બધા આ ફિલ્ડ સાથે ક્યાંક ના ક્યાંક જોડાયેલા છે અને સમજેલા છે, પણ જે લોકો નથી સમજી રહ્યા એ લોકોને પણ મારી નમ્ર વિનંતી છે કે અધર એક્ટિવિટીઝમાં પણ દીકરીઓને ઇન્વોલ્વ થવા દેવી જોઈએ, એમને કંઈક કરવા માટે પ્રેરણા આપવી જોઈએ અને આગળ વધવા માટે એમને ઓલવેઝ પુશ કરવી જોઈએ કે ના, તમે કંઈક કરો. અને હું એવું નથી માનતી કે સ્ત્રી સશક્તિકરણની વાતો કરવી જોઈએ, કારણ કે સ્ત્રી સશક્ત છે, ખાલી એમને સમજવાની જરૂર છે. અને મારો આજનો આ એવોર્ડ હું સમગ્ર બ્રહ્માંડની જગત જનેતા મા અંબિકાના ઉર્જાના અંશમાંથી આવેલી સમસ્ત સ્ત્રીઓને અર્પણ કરું છું. બસ એટલું જ કહીશ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.